લખતર શહેરમાં મામલતદાર અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સંયુક્ત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મામલતદારની ટીમ તેમજ ફૂડ એન્ડ ડ્રગ્સની સંયુક્ત કામગીરીમાં સત્તર જેટલી દુકાનો, હોટલો ચેક કરવામાં આવી હતી, જેમાં પાંત્રીસ જેટલા લે નમૂના લેવામાં ચીજવસ્તુના નમૂના લેવામાં આવ્યા હતા, જેમાં એક્સપાયરી ડેટવાળી પનીર સહિતનો પચીસ કિલોનો મુદ્દામાલ સ્થળ ઉપર જ નાશ કરવામાં આવ્યો. લખતર તાલુકામાં મામલતદારની ટીમ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી દ્વારા સંયુક્ત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગમાં લખતરમાં આવેલ અલગ અલગ મીઠાઈ, ફરસાણની દુકાનો તેમજ હોટલોમાં ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં અલગ અલગ હોટલ, ફરસાણ તેમજ હોટલોમાં પાંત્રીસ જેટલા નમૂનાઓ એકત્રિત કરવામાં આવ્યા હતા, જેમાં હાઈવે ઉપર આવેલ ઉમિયા હોટલ, રામઝૂંપડી હોટલ જેવી હોટલોમાંથી ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં રામઝૂંપડી હોટલમાં એક્સપાયરી ડેટવાળી પનીર મળી આવતા તેને સ્થળ ઉપર જ નાશ કરવામાં આવ્યો હતો. લખતર મામલતદાર અને સંયુક્ત ડ્રગ્સ એન્ડ ફૂડની સંયુક્ત ટીમ દ્વારા પચીસ કિલોથી વધારે મુદ્દામાલનો સ્થળ ઉપર નિકાલ કરી નાશ કરવામાં આવ્યો હતો. આ તકે લખતર મામલતદાર આર આર પટેલ તેમજ મામલતદારની ટીમના સહદેવસિંહ રાઠોડ, સુરુભા ગોહિલ અને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના P S Savaliya, food and drugs inspector Surendranagar તેમજ એ જે પ્રજાપતિની સંયુક્ત ટીમ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ચેકિંગ દરમિયાન હોટલોમાં મીઠાઈની દુકાનો અને ફરસાણની દુકાનોમાં સાફ સફાઈનો અભાવ તેમજ તેલના નમૂના લેવામાં આવ્યા હતા અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં એક્સપાયરી ડેટવાળા વાસી ચીજ વસ્તુઓ પચીસ કિલોથી વધારે નો નાશ કરવામાં આવ્યો હતો અને સાફ સફાઈને લઈ સ્થળને નાશ પર કરવામાં આવ્યો હતો અને નિકાલ કરવામાં આવ્યો હતો.
Piyush Savaliya, Food Safety Officer, Food and Drug, Surendranagar.
આજરોજ ક- કેટલા કેટલા તમે ચેકિંગ કર્યા? કઈ કઈ દુકાનો ને કઈ કઈ હોટલો?
ઉમ, આજરોજ અમે અ, લખતર મુકામે ફરસાણ મીઠાની દુકાન, નાસ્તાની દુકાનો, રેસ્ટોરન્ટ, હોટલોમાં આજે ચેકિંગ કરવામાં આવેલું અને એમાં આશરે રો મટીરિયલ્સના, પ્રિપેર ફૂડના, પછી તૈયાર રાંધેલ ખોરાકના જેવા આશરે પાંત્રીસ જેટલા નમૂના લેવામાં આવેલા.
એમાં કઈ કઈની અંદર એક્સપાયરી કઈ કઈ હોટલોમાં નીકળી?
એમાં આપણે બે ત્રણ હોટલની અંદર એક્સપાયર માલ જે નીકળેલો છે એનો નાશ કરેલો સ્થળ ઉપર જ.
હું રાજેશ પટેલ, મામલતદાર લખતર. આગામી સમયમાં દિવાળી જેવા તહેવારો આવતા હોય, પ્રજાના સ્વાસ્થ્ય સાથે ચેડા ન થાય તે હેતુથી લખતર ખાતે આવેલ મીઠાઈની દુકાનો, ફરસાણની દુકાનો, નાસ્તાની દુકાનો તથા હોટલોમાં ફૂડ અને સેફ્ટી કચેરીના અધિકારી સાથે ચેકિંગ કરવામાં આવ્યું હતું અને જેમાંથી અલગ અલગ પ્રકારના સેમ્પલો લેવામાં આવ્યા હતા અને જે નાશપત્ર કરવા થતો જથ્થો નાશ કરવા કરવામાં આવેલો હતો.